બનાસકાંઠામાં દાંતાના અનેક ગામોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો હતો તો અનેક ગામોમાં કમોસમી વરસાદી છાંટા પણ જોવા મળ્યા હતા મંડાલી સનાલી રૂપપુરા ભણપુરા જસવંતપુરા ગામોમાં ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું હતું ખેતરોમાં પાણી ભરાયા હતા અને રસ્તા ઉપર પાણી પણ જોવા મળ્યા હતા તો ખેડૂતોના કાપણી કરાયેલ ઘઉં પલળી પણ ગયા હતા પણ મંડાલી પંતકમાં વરસાદના પગલે ખેડૂતોને નુકસાન થયું હતું સરકાર દ્વારા સહાય મળે તેવી લોક માંગ ઉઠી છે જય માં મોગલ શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવહન જ્ઞાન યજ્ઞ પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલ કુળ ચારણ ઋષિ ના દિવ્ય આશીષ અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર પાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ આ ચૈત્ર નવરાત્રિમાં માધ્ય શક્તિ સાથે એક એવું શાસ્ત્ર જે આન આનબાન શાન અને ધર્મ અને સંસ્કૃતિ ફરજ કર્મ અને ધર્મ એનો ત્રિવેણી સંગમ એટલે કે મહાભારત આ જે પણ એ શાસ્ત્ર એ બનેલ ઘટના આપણે માર્ગદર્શન આપે છે મહાભારતને લઈને અનેક લોકોની માનસિકતા હોય છે અને માનસિકતા ઉપર પૂર્ણ વિરામ આ ચૈત્ર નવરાત્રિએ મોગલધામ કબરાઉ કચ્છ ખાતે મૂકાશે મહાભારત પણ વંચાઈ શકે હા મહાભારતનું પઠન અને કવન આ સુવર્ણ અવસરે આપ સૌ હાર્દિક નિમંત્રિત છો કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસ તેમજ કથા વિરામ ચૈત્ર સુદ નો બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ કથા સમય સવારે દસ થી બપોરે એકત્રીસ કલાક સુધી તેમજ તૃતીય સમૂહ મહોત્સવ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે દસ ત્રીસ કલાકેથી યોજવામાં આવશે એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને મોગલકુળ બાપુ પિતા બનીને આશીર્વચન આપશે આ પ્રસંગે ડાયરો અને સંતવાણી તો હોય જ કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિ આપણો ઉજળો ઇતિહાસ એ ક્યાંક સંતવાણીમાં ક્યાંક ડાયરામાં આપણે પ્રોત્સાહન આપે છે ત્યારે ચારણ ઋષિ બાપુ ડાયરા અને સંતવાણી ઉપર એટલા જ રાજી હોય છે

ચૌદ તારીખે મેર રાસ મંડળી પોરબંદર તેમજ કચ્છી લોક નૃત્ય સંગીત બપોરે બે થી પાંચ કલાકે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્ય કીર્તિદાનભાઈ ગઢવી ભજનીક દેવરાજભાઈ ગઢવી કચ્છી કોહિનોર ભજનીક સાગરદાન ગઢવી લોક ગાયક જીતુદાસ ગઢવી લોક સાહિત્ય તેમજ અઢાર ચાર બે હજાર ચોવીસ લગ્નગીત રશ્મિતાબેન રબારી ભૂમિબેન આહિર અલવીરાબેન મીર પ્રિયાબેન પંચાલ ખુશીબેન આહીર સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર અને એચબી સાઉન્ડના સથવારે આ તમામ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કથા અને સંતવાણી દાયરાનું જીવંત પ્રસારણ આપ દેશ વિદેશમાં જોઈ શકશો મહાસાપુરા ન્યૂઝ ચેનલ જીટીપીએલ ચેનલ નંબર બસો તોતેરના માધ્યમથી તેમજ યુટ્યુબમાં મા ન્યૂઝ લાઈવ સર્ચ કરી દેશ વિદેશમાં આ દસ દિવસનો અદ્ભુત અદ્વિતીય અને અકલ્પનીય એવો મહાભારતનો કથાનો આ કાર્યક્રમ આપ ન માત્ર સાંભળી શકશો પણ એને જીવનમાં ઉતારી અને કંઈક દસ દિવસ પછી આપણા તમારા ને મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે એ જ ઉદ્દેશ આ કથાનો છે તો આપ આ સુવર્ણ અવસરને માણવાનું જાણવાનું ચૂકશો નહીં જયમાં બોગલ